ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અમર વારસો ગુણાતીતનો સતત ચાલતો શ્રી હરિતણો, ભક્ત પ્રાગજી શાસ્ત્રી યોગીજી પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને ગુરુ પૂર્ણિમા પર્વના જય સ્વામી નારાયણ. ખરેખર ગુરુ પૂર્ણિમા પર્વ એ ભારતના ઇતિહાસની અંદર અને વિશ્વના ઇતિહાસની અંદર પણ એક સુવર્ણ એક મહોત્સવ છે, એક ઉત્સવ છે, જે દરેક શિષ્યોએ પોતાના ગુરુને એક આદર સત્કાર આપ્યો છે તે ભાવથી એક ગુરુનું પૂજન કરવામાં આવે છે. સાથે સાથે ગુરુ પૂર્ણિમા નિમિત્તે એક આપણને ઘણી વખત આપણે સાંભળ્યું હશે કે અંધકારમાંથી પ્રકાશ તરફ આપણને લઈ જવા માટે જો કોઈ જવાબદાર હોય તો એ છે ગુરુ. તો આપણને જ્ઞાન આપ્યું, આપણને સારી સમજણ આપી, આપણા જીવનની દરેક પરિસ્થિતિની અંદર તેઓએ ભાગ આપ્યો. તો પછી આપણા જીવનની અંદર ગુણાતીત જે ગુરુ પરંપરા આપણને જે પ્રાપ્તિ થઈ છે, આમ તો આપણને જે ગુણાતીત ગુરુ પરંપરાની પ્રાપ્તિ થઈ છે ને એ જ એક અદ્વિતીય છે. કારણ કે કેવી રીતે? કારણ કે આપણી ગુણાતીત ગુરુ પરંપરાની અંદર એમના જીવનની અંદર એમની ઠાકોરજી પ્રત્યેની એમની પરાભક્તિ કેટલી હતી. તેઓ 24 કલાક 365 દિવસ તેઓ જ્યાં સુધી, આમ તો સત્પુરુષ કોઈ દિવસ પૃથ્વી પરથી જતા નથી, તેઓ સંત દ્વારા જ પ્રગટ રહે છે. પણ છતાં પણ જ્યાં સુધી પ્રમુખ સ્વામી મહારાજ કે શાસ્ત્રીજી મહારાજ કે યોગીજી મહારાજ કે ભગતજી મહારાજ કે ગુણાતીતાનંદ સ્વામી આ પૃથ્વી પર પોતાનો દેહ હતો ત્યાં સુધી તેઓ કોઈ દિવસ ભગવાનને ભૂલ્યા નથી. એટલે એક પરાભક્તિની એક અજોડ પરંપરા છે.
આપણે તેમના જીવનની અંદર સ્થિત પ્રજ્ઞતા જોઈએ તો ભગતજી મહારાજના જીવનમાં કેટલું બધું અપમાન હતું. એમને સત્સંગમાંથી કાઢી નાખવામાં આવ્યા હતા. તેમની સાથે કોઈએ બોલવું નહીં, તેમની વાતો સાંભળવી નહીં, આવું કરવામાં આવ્યું. પણ છતાં પણ એમની મનની સ્થિતિ તો જેમ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર શ્રી કૃષ્ણ ભગવાન સ્થિત પ્રજ્ઞતાના લક્ષણ કહેશે અને એ જ આપણે પ્રાપ્ત કરવાના છે. દરેક મનુષ્ય માત્રના જીવનની અંદર જે પ્રશ્નો આવે છે તો એ પ્રશ્નો કયા છે? તો એ પ્રશ્નો છે જે મન સ્થિર નથી. અને મન સ્થિર નથી એટલે કોઈ કાર્યની અંદર આપણે શાંતિથી એ કાર્ય કરતા પણ નથી અને સામાન્ય રીતના દુઃખી જીવન જીવીએ છીએ. કોઈ પણ સુખ આવે કે દુઃખ આવે, વિપરીત પરિસ્થિતિઓ આવે, પરાજય પણ થાય ને વિજય પણ થાય, કોઈક આપણનું અપમાન પણ કરે, કોઈક માન પણ આપે, પણ આવી સ્થિતિની અંદર જે સમભાવમાં વર્તે ને તો આપણી ગુણાતીત પરંપરા છે. શાસ્ત્રીજી મહારાજ તમે જુઓ તો એમના જીવનની અંદર કેટલા બધા પ્રશ્નો હતા. એ ઘણા ગાંઠિયા પાંચ સંતો, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહીં, પણ એ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત તેમના હૃદયની અંદર સ્પર્શો હતો અને આ સિદ્ધાંતની વાત છે સાચી છે. તો એ અર્થે તમે જુઓ કે એમના જીવનની અંદર કેટલા અપમાનો થયા, એમને ચૂલમાં નાખવાના પ્રયત્નો કરવામાં, ઝેર આપવાના પ્રયત્નો થયા, પણ છતાં પણ શાસ્ત્રીજી મહારાજ અડગ રહ્યા. શા માટે? સ્થિત પ્રજ્ઞ પુરુષ યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ સત્પુરુષ મહંત સ્વામી મહારાજ પણ એમના જીવનની અંદર આ સ્થિત પ્રજ્ઞતા જોવે છે. ગમે તેવી પરિસ્થિતિની અંદર તેઓ સ્થિર છે. સાથે સાથે એમના જીવનની અંદર જે ધર્મ નિયમની કેટલી દ્રઢતા અજોડ છે. ગમે એટલી ઉંમર હોય, એ મહંત સ્વામી મહારાજની અત્યારે 92 વર્ષની ઉંમર, પ્રમુખ સ્વામી મહારાજની 96 વર્ષ ઉંમર સુધી એમણે ક્યારેય નિયમ ધર્મનો લોપ કર્યો નથી. અરે ડૉક્ટરે દવાની અગત્યતા કીધી હોય છતાં પણ મહંત સ્વામી મહારાજે ઉપવાસ હોય તો ઉપવાસ જ કરે અને જ્યારે પારણા કરવાના હોય ત્યારે એ દવા લેતા. તો આવા તો એમના નિયમ ધર્મો અજોડ હતા. સાથે સાથે એક હરિભક્તો પ્રત્યેની આત્મીયતા, કારણ કે શિશુ, બાળકો, યુવકો, વડીલો, એ દરેક સત્સંગીજનો, એ દરેક હરિભક્તો એ પ્રમુખ સ્વામી મહારાજ કે મહંત સ્વામી મહારાજને ગમે છે. અને એમની સાથેની આત્મીયતા, બાળક હોય તો બાળક જેવા, યુવક હોય તો યુવકો જેવા. આ મહંત સ્વામી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજની આપણી ગુણાતીત ગુરુ પરંપરા જોવા મળે છે. તો આજે આપણે એક ગુરુ ભક્તિનો એક જીવંત આદર્શ, આપણે ગુણાતીત ગુરુ પરંપરા તો છે જ તે, પણ સાથે સાથે એમની ગુરુ ભક્તિ પણ અજોડ છે.
તો આમ તો આવતીકાલે જ ગુરુ પૂર્ણિમા છે, તો આજથી જ આપણે 2-3 દિવસ આપણે ગુરુનું જેટલું પણ મહિમા ગાન કરીએ, જેટલા પણ ચરિત્રો સાંભળીએ, એ જ સાચી ગુરુ પૂર્ણિમા કહી શકાય. કારણ કે 9 પ્રકારની ભક્તિમાં Katha Shravan રહીને એ ઉત્તમમાં ઉત્તમ ભક્તિ સ્વામિનારાયણ ભગવાને અને શ્રીમદ ભાગવતની અંદર દર્શાવેલી છે. તો આપણા શાસ્ત્રોની અંદર એક આદર્શ શિષ્યોના આપણને કેટલાય તે દ્રષ્ટાંતો જોવા મળશે. એક તમે એકલવ્ય જુઓ કે દ્રોણાચાર્યની મૂર્તિ પૂજન કર્યું, હવે કોઈ શીખવાડે નહીં, શિક્ષક હોય તોય બાળકો અત્યારે શીખતા નથી, વિદ્યાર્થીઓ. તો એ તો દ્રોણાચાર્ય વગર પોતે અર્જુન કરતા પણ ધનુર્ધારી સારો બની ગયો. પણ આ તો એ એને બનવા નહોતો દેવો અર્જુનને, એટલે એવી રીતે ભિક્ષાની અંદર એ છેલ્લે માગવાનું હતું, કારણ કે ગુરુને જ્ઞાન આપ્યા બાદ એમને આપણે ગુરુ દક્ષિણા આપવી જોઈએ, અને એની અંગૂઠો આપી દીધો. તો આવા તો કેટલા સત્યકામ જાબાલીન, ગુરુના વચન, આરુણી, ઉપમન્યુ, આવા તો ઘણા બધા દ્રષ્ટાંતો છે ગુરુ અને શિષ્યના. તો એમના તો ઘણા બધા લક્ષણો પણ લખેલા છે, પણ આપણી જે ગુણાતીત ગુરુ પરંપરા આપણને જોવા મળે છે ને કોઈ એક લક્ષણને આધારિત નથી, સર્વગુણ સંપન્ન છે. જે ત્યાગીઓના નિયમો છે, પંચવર્તમાન છે, એ તો યુક્ત છે જ તે, પણ સાથે સાથે એમનામાં બીજા પણ અનંત એવા ગુણો છે જે આપણે જોવાની એવી દ્રષ્ટિ રાખીએ ને તો આપણને એમાંથી દેખાય. જો આપણી ગુણાતીત ગુરુ પરંપરાની એક વિશેષતા છે, કારણ કે આપણને એક જ તત્વ અક્ષર બ્રહ્મ, પરંતુ આપણને અલગ અલગ ગુરુ રૂપે દર્શન થયા છે. ગુણાતીતાનંદ સ્વામીમાં, ભગતજી મહારાજમાં, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજને મહંત સ્વામી મહારાજ. પરંતુ છતાં પણ એ ગુરુ પોતપોતાના જે ગુરુની સાથે અનન્ય એક ગુરુ ભક્તિથી જોડાયેલા હતા. અને આ રીતે તેઓએ મુમુક્ષુ જીવો માટે છે ને ગુરુ ભક્તિનો પાસો એક આદર્શ આપણને પૂરો પણ પાડે છે કે જો ગુરુ અને શિષ્ય વચ્ચેનો જે સંબંધ હોય તેમાં કેવું ધ્યાન રાખવું જોઈએ અને કેવો અનન્ય ભાવ રાખવો જોઈએ એ આપણને એમની જીવનમાંથી જોવા મળે છે. ગુણાતીત ગુરુ પરંપરાના જીવનમાં આપણને ગુરુ ભક્તિના મુખ્ય આપણને ત્રણ પાસાઓ આપણને જોવા મળે છે, કારણ કે એમના દરેક ગુરુઓની અંદર આ જોવા મળતું આપણને. સૌપ્રથમ પહેલું તો ગુરુમાં હેત હતું, પછી ગુરુની આજ્ઞાનું પાલન, અને ત્રીજું હતું ગુરુમાં દિવ્ય ભાવ. જો આ ગુણાતીત ગુરુ પરંપરાની એક ગુરુ ભક્તિમાં આ ત્રણેય જે આયામો રહ્યા ને એમના આજે આપણે પ્રસંગો માણવાના છે. અને આ પ્રસંગો કેવા છે કે આ ત્રણે ત્રણ આયામો રહ્યા એ આપણે પણ આપણા ગુરુ મહંત સ્વામી મહારાજ છે તો આપણે એમના શિષ્યો છીએ, તો એમને જેમ ગુરુનું સેવન કર્યું એ પણ એક સમયે શિષ્ય જ હતા.
દાખલા તરીકે મહંત સ્વામી મહારાજ, તો એમના પણ ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજના પણ ગુરુ કોણ? તો યોગીજી મહારાજ. તો એ શિષ્ય એક સમય હતા, પરંતુ એ ગુરુ અને શિષ્ય વચ્ચેના સંબંધની અંદર એવા તો કેવા એમને જીવનની અંદર અનન્ય ભાવ પણ રાખેલો હતો અને એવી સમજણ રાખેલી હતી કે આપણે આદર્શ કહી શકીએ. તો પહેલાં તે આપણે મુદ્દો સમજીએ કે ગુરુમાં હેત. તો જો ગુરુમાં હેત હોય ને તો એમના પ્રત્યક્ષ દર્શનની આપણને છે ને તાલાવેલી રહ્યા કરે, આપણને એ વિના ચેન ન પડે. અને જ્યારે પ્રત્યક્ષ દર્શન ન થાય ને ત્યારે આપણને ગુરુની સ્મૃતિ રહે. જો કોઈ વ્યક્તિ પ્રત્યે પણ આપણને હેત હોય ને તો એ વ્યક્તિ સાથે આપણે વાત કરવા જોઈએ, એને મળવા જોઈએ. કેમ? કારણ કે એનામાં હેત છે. તો આપણને જો ગુરુમાં હેત હોય ને તો સમજી લેવાનું કે આપણને એમને મળવાની તાલાવેલી છે, એક મળવાનો ઉમંગ છે. ગમે તે વિપરીત પરિસ્થિતિની અંદર પણ ગુરુને આપણે મળવા જઈએ છીએ, દર્શન કરવા માટે જઈએ છીએ. એટલે આ પહેલું જ લક્ષણ એ છે. સાથે સાથે જો પ્રત્યક્ષ હાજર ન હોય તો પછી આપણે એમની સ્મૃતિ કરીએ અને આપણે યાદ કરીએ એમની સાથેના જે પ્રસંગો છે અને આપણે હાજર હોઈએ અને એમને જે ક્રિયાઓ કરેલી છે, એ ભોજન દર્શન હોય કે આશીર્વચન હોય, પ્રશ્નોત્તરી હોય કે લટકું હોય, તો આ બધું આપણે યાદ કરીએ. તો ગુરુના દર્શનની તાલાવેલી કેવી? તો આપણે થોડાક પ્રસંગોનું જોઈએ અને આપણે ખબર પડે કે આપણા જીવનની અંદર પણ એવા પ્રસંગો જો બને ને તો વાસ્તવની અંદર આપણે ગુરુ સાથેનું એક અનન્ય જોડાણ થયેલું ગણી શકાય. વિક્રમ સંવત 1914ની અંદર જ્યારે ચૈત્રી સમયે ભગતજી મહારાજ વરતાલ જઈ શક્યા નહીં, એટલે ગુણાતીતાનંદ સ્વામી ગઢડા પધારશે એટલે એવું વિચારીને ભગતજી મહારાજે નક્કી કર્યું અને પોતે મહુવાના જે એક વણિક હરિભક્ત હતા જેઠાભાઈ, એમને વાત કરી કે ચાલો આપણે ગઢડા જઈએ. એટલે ભગતજી મહારાજ અને જેઠાભાઈ ગઢડા ગયા અને ત્યાં ખબર આવી કે ગુણાતીતાનંદ સ્વામી ગઢડામાં નથી, અત્યારે સારંગપુર છે. ભગતજી મહારાજને જેઠાભાઈ ત્યાંથી ચાલીને સારંગપુર આવે છે. હવે ગઢડાથી સારંગપુર 35 કિલોમીટર થાય, તો તેમને સમય કંઈ કાંઈ જોયું નથી અને સીધા સારંગપુર આવી ગયા. હવે સંધ્યા સમય હતો, સારંગપુર આવ્યા, પરંતુ ત્યાં એવું જ બન્યું કે કોઈક હરિભક્ત સારંગ જે ખાંભડાના હશે તો ગુણાતીતાનંદ સ્વામીને પરાયણે આગ્રહથી છે ને ખાંભડા લઈ ગયા અને ના રાત રોકાવાનું કહ્યું સ્વામીશ્રીને. એટલે હવે તો ભગતજી મહારાજે ખબર પડી કે આવી રીતે ઘટના બની છે, એટલે એમને તો આખી રાત સ્વામીશ્રીના દર્શન વિના આમ ખોવી નહોતી કે આ રાત જવા ન દેવાય સ્વામી વગર. તો એમને તો નક્કી કર્યું કે ચાલો આપણે ખાંભડા જઈએ. તો હવે ત્યારની પરિસ્થિતિ કેવી રાતની, હવે રાત્રે પહોંચ્યા હતા, પહોંચવાનું હતું ખાંભડા, સાળંગપુરથી ખાંભડા જવાનું હતું. તો ત્યારે ધોધમાર વરસાદ હતો, અંધારું પાછું વંટોળ્યું તે એમાંય તે.
અને ભગતજી મહારાજ ગયા અને એમાંય તે રસ્તો ભૂલી ગયા જ્યાં પહોંચવાના હતા એમાં. અને ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ તો દિવ્ય દર્શન આપીને પછી માર્ગ બતાવ્યો અને ખાંભડા સ્વામીશ્રીને મળ્યા અને ત્યારે એમને શાંતિ થઈ. પછી તો ગુણાતીતાનંદ સ્વામીએ પત્તનની જે પ્રસાદી હતી એ પ્રાગજી ભક્ત અને જેઠાભાઈને પણ આપી. તો જો આવી તાલાવેલી છે ને ભગતજી મહારાજને હતી કે ગુરુ પ્રત્યક્ષ અહીંયા નથી, ચાલો ક્યાં છે, આપણે એને શોધીએ, એમની પાસે જઈએ, એમનો સમાગમ કરીએ. આ વિચાર એમનામાં સતત જોવા મળતો. એટલે જો ગુરુની દર્શનની તાલાવેલી રહીને એ એક આ ગુરુ ભક્તિનો જીવંત એક આદર્શ ઉદાહરણ ગણી શકાય. ગુણાતીતાનંદ સ્વામી સવાર સાળંગપુર આવવાના જ હતા. હવે આ પરિસ્થિતિ તો આપણે જોઈએ ને, પણ છતાં પણ ભગતજી મહારાજ એ વરસાદી વાતાવરણમાં પણ એમને ગારો ખૂંદતા ખૂંદતા અંધારી રાત્રે એ ગુણાતીતાનંદ સ્વામીને દર્શન કરવા માટે ખાંભડા ગયા. તો આ દર્શનની તાલાવેલી દરેક હરિભક્ત મુમુક્ષુમાં હોવી જરૂરી છે. શાસ્ત્રીજી મહારાજને પણ ભગતજી મહારાજના દર્શનની અત્યંત ઉત્કંઠા હતી. એટલે તેમના પત્રોમાં જણાય આપણને આવે છે. તારીખ 11/8/1896માં જ્યારે સંવંત 1952 શ્રાવણ સુદ બીજ આવા મંગળવારના રોજ છે ને શાસ્ત્રીજી મહારાજ મહેમદાબાદથી મહુવા ભગતજી મહારાજને લખે છે કે આપના દર્શન થયા ને આજ રોજ 2 વર્ષ પૂરા થયા, ત્યાર પછી આપનો સમાગમ નથી તેમજ દર્શન પણ નથી, માટે દયા કરી દર્શન સમાગમનું સુખ આપશો. તો જો આ શાસ્ત્રીજી મહારાજને પોતાના ગુરુ ભગતજી મહારાજ પ્રત્યેની એ ભક્તિ પણ તમે ગણી શકો અને એક અજોડ નાતો પણ ગણી શકો. ભગતજી મહારાજની દર્શનમાં વિરહમાં શાસ્ત્રીજી મહારાજ એક એક દિવસની ગણતરી કરતા હતા અને એની પ્રતીતિ આપણને આ પત્રની અંદર જોવા મળે છે. શાસ્ત્રીજી મહારાજ જ્યારે બોરસદમાં એક પટેલને ત્યાં 15 દિવસ રોકાયેલા, હવે ત્યાં પ્રમુખ સ્વામી મહારાજે એ વખતે ભાદરણમાં રહીને સંસ્કૃતનો અભ્યાસ કરતા હતા. શાસ્ત્રીજી મહારાજે આજ્ઞા કરેલી કે તમે ત્યાં સંસ્કૃતનો અભ્યાસ કરજો. એટલે સ્વામીશ્રી સાથે હરિસ્વરૂપ સ્વામી, અક્ષર જીવન સ્વામી, પુરુષોત્તમ નાન બ્રહ્મચારી, આ બધા સંતો હતા. એક વિદ્વાન પંડિતએ ત્યાં તમામ સંતોને એક રઘુવંશ અને કૌમુદીનો અભ્યાસ કરાવતા હતા. એટલે પ્રમુખ સ્વામી મહારાજ અને સંતો રહ્યા એ અભ્યાસ પૂર્ણ કરીને સાંજે 4 વાગ્યે ચાલતા ચાલતા ભાદરણથી બોરસદ જવા નીકળે છે. હવે ભાદરણથી બોરસદનું અંતર 5 કિલોમીટર છે, એટલે આટલું ચાલતા 1 કલાકનો સમય તો ઓછામાં ઓછો લાગે. ત્યારે બોરસદમાં શાસ્ત્રીજી મહારાજ સાંજે પારાયણ હતા, એટલે તેનો લાભ છે ને શાસ્ત્રીજી મહારાજને જમાડે. એટલે શાસ્ત્રીજી મહારાજ રાત્રે 11 વાગે સૂતા પહેલા નિયમિત નાહવા પધારતા અને એ શાસ્ત્રીજી મહારાજને સ્નાન કરાવવાનો લાભ લઈને પછી તો ગોષ્ઠી કરે, શાસ્ત્રીજી મહારાજ આરામમાં જાય, પછી સંતો ચાલતા ચાલતા બોરસદ પાછા આવે.
તો આ રીતે એક દિવસ નહીં, બે દિવસ નહીં, પરંતુ 15 દિવસ સતત આવો કાર્યક્રમ શરૂ રહ્યો. રોજ સાથેની જોડ બદલાતી રહે, પણ પ્રમુખ સ્વામી મહારાજ તો એકના એક. જો આ ગુરુ સાથેનું જોડાણ, એમના દર્શન કરવાની તાલાવેલી પ્રત્યક્ષ, એમાં જો એમને દેહનું પણ જોયું નહીં, એમના દેહના તો કૂચા કરી નાખ્યા. આપણને વિચાર આવે કે રોજ એકના એક દર્શન શું છે, પણ પ્રમુખ સ્વામી મહારાજને ગુરુના દર્શન છે ને રોજ નવો ઉત્સાહ. તો આના નવો ઉત્સાહ ક્યારે રહે કે જ્યારે એવા સમજણ દ્રઢ કરી હોય ને ત્યારે આ શક્ય છે. તારીખ 28/8/2016ના રોજે મહંત સ્વામી મહારાજ જ્યારે અટલાદરાથી ભાવભીની વિદાય લઈ રહ્યા હતા ત્યારે ગાડીમાં સ્વામીશ્રીએ માળા માંગી. એટલે આ સંદર્ભમાં સેવક સંતો હતા, એમને કહ્યું કે એકવાર આપ સ્વામી બાપા સાથે દિલ્હીથી અમદાવાદ આવી રહ્યા હતા અને ત્યારે બાપાએ 24 કલાક સતત માળા ફેરવી હતી. ત્યારે સ્વામીશ્રી પછી માળા ફેરવતા ફેરવતા એમને હા પાડી અને સમર્થન આપ્યું કે હા સાચી વાત. પછી સ્વામીના પછી કીધું તો આપ પણ માળા, સ્વામી કે ના, સ્વામીના દર્શન કરતો હતો. કેવા ગુરુ ને કેવા શિષ્ય. ગુરુ 24 કલાક માળા ફેરવીને ભક્તિનો આદર્શ સ્થાપે અને પછી શિષ્ય હોય એ શું કરે, 24 કલાક ગુરુ દર્શન કરીને આદર્શ શિષ્યનું ઉદાહરણ પૂરું પાડે. એટલે આ જે ગુરુ અને શિષ્યની જે જોડ રહીને એ હકીકતમાં અજોડ છે, અદ્વિતીય એટલા માટે છે. કારણ કે ગુરુમાં સાચું જે હેત હોય ને તો જ આ 24 કલાક દર્શન કરવાની શ્રદ્ધા રહે. બાકી સામાન્ય વ્યક્તિ આપણા જેવા હોય તો એને શ્રદ્ધા રહેતી નથી. આવી સ્મૃતિ આપણા જીવનની અંદર હૃદયગત આવે ને આત્મસાત થાય ને તો આપણા જીવનની અંદર દરેક પ્રશ્ન માત્ર ટળી જાય. જો ખરેખર ગુરુ પૂર્ણિમા નિમિત્તે આપણે એ જ શીખવાનું છે કે આપણા ગુરુઓ કેવી રીતે પોતે ગુરુઓ સાથે જોડાયના છે અને એમનું એ અદ્વિતીય જોડાણ હતું તો એ પોતે સાધનાથી કરી શક્યા છે. તો આપણે પણ નિયમ ધર્મની અંદર અને આજ્ઞાની અંદર વર્તતા હોઈએ તો અવશ્ય થાય. સાથે સાથે જો ગુરુની સ્મૃતિની જ વાત કરીએ તો નિષ્કુળાનંદ સ્વામી લખે છે કે હું તો ચિહ્ન ચરિત્ર ચેષ્ટા રે વારંવાર સંભારું છું. હું તો ચિહ્ન ચરિત્ર ચેષ્ટા રે વારંવાર સંભારું છું. મારા અંતરમાં અલબેલો રે શામળિયો સંભારું છું. મારા અંતરમાં અલબેલો રે શામળિયો સંભારું છું. તો અહીંયા સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ એ મહારાજ પ્રત્યેની જે ભાવના તેમના હૃદયની અંદર હતી ને એ આપણને દર્શાવી છે.
તો આવી ભાવના આપણા જીવનની અંદર આવી પણ જરૂરી છે. જો આપણા ગુણાતીત ગુરુના જીવનની અંદર તો એ પોતાના જે ગુરુ પ્રત્યે એ આ ભાવનાના દર્શન થતા જોવા મળે છે. શાસ્ત્રીજી મહારાજ, ભગતજી મહારાજના એ જીવન પ્રસંગો રહ્યા એ 100થી વધુ વખત હર્ષદભાઈ દવેન કહેલા, છતાં પણ થાક્યા પાક્યા વગર, અને પાસ કેવો ઉત્સાહ હોય. તો ઉત્સાહની વાત કરીએ કે તો જ્યારે પણ શાસ્ત્રીજી મહારાજ ભગતજી મહારાજના પ્રસંગોની વાતો કરતા ને ત્યારે તો એ વાતો કરતા કરતા એ પલંગની ધારે આવી જાય, તો એમને ખબર ન રહે કે મારું સ્થાન અહીંયા છે ને હું આગળ આવતો રહ્યો છે. તો આવા ઉત્સાહ ને આવા કેફથી વાતો કરતા. કોઈ દિવસ જો ગુરુના જીવન ચરિત્રો પ્રસંગો એ સાંભળવાથી અને કહેવાથી કોઈ દિવસ આપણે ગુણાતીત ગુરુ પરંપરા થાક્યા નથી. ભલે એકની એક વાત હોય પણ છતાં પણ એ વાત એવી રીતે રજૂ કરે અને એની ગુણો વધુ વધુ વિશેષ ને વિશેષ દ્રઢ કરાવતા જાય. મહંત સ્વામી મહારાજ પણ જ્યારે ગુરુ પદે આવ્યા તો આપણને ખબર છે દિવ્ય ભાવ સંપની વાતો કરી, અભાવ અવગુણની વાતો કરી, પ્રાપ્તિના વિચારની વાત કરી. શા માટે? કારણ કે આ જરૂરી છે આંતરિક સાધના માટે. આ ગુરુઓ પોતાના જીવનની અંદર અને એમના ગુરુઓ જે છે એમના જીવનની અંદર એમને જે અનુભવ્યું છે, એમના સાથે રહેલા છે, એ પછી ભીડાભર્યું ભલે વિચરણ હોય કે કથા વાર્તા હોય કે એ માંદગીમાં પણ નિયમ ધર્મનો લોપ નહીં, એ પરાભક્તિ હોય, એ વાત્સલ્ય કેવી રીતે હરિભક્તો સાથે એ મળાવડો સ્વભાવ, આ બધું તેમના ગુરુઓનામાંથી શીખ્યા છે અને તેઓ એ રીતે વર્ત્યા છે. સંવંત 1957માં જ્યારે શાસ્ત્રીજી મહારાજ સારંગપુરની અંદર વિરાજમાન હતા અને હનુમાનજીના જૂના મંદિરની અંદર હતા ત્યારે હકાભાઈના પિતા રૂખડ ખાચર અને જગજીવન શેઠ, હવે ત્યારે શાસ્ત્રીજી મહારાજની પરિસ્થિતિ એવી બનેલી કે તાવ બહુ આવેલો અને તમે શરીર અડો એટલે બહુ ગરમ લાગે અને કોઈ કાળે મટવા તૈયાર જ ન થાય. એટલે આ બંને હરિભક્તો હતા એ તો શાસ્ત્રીજી મહારાજની આવી અતિશય ગંભીર હાલત હતી એટલે બહુ તે થોડુંક દુઃખ લાગ્યું અને સાથે સાથે શાસ્ત્રીજી મહારાજ આગળ આવે છે અને રડવા લાગે છે. એમને અતિશય પીડા થતી જોવા મળે છે. એટલે ત્યારે શાસ્ત્રીજી મહારાજને એમને ધીરજ આપી અને બંને હરિભક્તોને કહ્યું કે જો અમારો તમારે તાવ ઉતારવો હોય ને તો અમારી પાસે એક ઈલાજ છે. બંને હરિભક્તો તરત તે સાના રહી ગયા અને કીધું કયો કયો ઈલાજ છે, બોલો બોલો, શું દવા લાવવાની છે, કાંઈથી ઔષધ લાવવાનું છે, કંઈક તમારે સેવા કરવાની છે? ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે તમે અમારી છે ને વાતો સાંભળો. અને શાસ્ત્રીજી મહારાજે વાતો શરૂ કરી, પણ કોની? એમના ગુરુ ભગતજી મહારાજ. એમની જીવન ચરિત્રોની વાતો કરી અને એમનો તાવ પણ ઉતરી ગયો. તો જો શાસ્ત્રીજી મહારાજ માટે એમની ગુરુની જે સ્મૃતિ અને જે મહિમા ગાન રહ્યું ને એ જ એક મંદવણનું ઔષધ ગણી શકાય. આપણને તાવ આવે, શરદી આવે, ઉલટી થાય કે કોઈક દુખાવો થયો હોય તો આપણે હકીકતમાં દવા લેવા જવું પડે અને દવા લઈ જાવી એટલું પૂરતું નહીં, દવા પીવી પણ પડે ત્યારે આપણને રોગ મટે. પરંતુ અહીંયા તો તાવના પણ ઈલાજ કયા છે? ગુરુની સ્મૃતિ. તો આવી રીતે છે ને ગુરુની સ્મૃતિ કરવી ખૂબ જરૂરી છે. અને મહિમા સાથે ગુણાતીતાનંદ સ્વામીએ પહેલા પ્રકરણની પહેલી જ વાતમાં કીધું કે દરેક સાધનો તો બરોબર છે, પણ મહિમા જેવું બીજું કોઈ મોટું સાધન નહીં. મહિમાથી બધું શક્ય છે. પૈસા કયો, આવડત કયો, શિક્ષણ કયો કે કોઈ ક્ષેત્રની અંદર આગળ વધવું છે તો એ ક્ષેત્રની અંદર આગળ વધવા માટે પણ જેટલો મહિમા વધુ એટલું કાર્ય આપણને વધુ કરવું ગમશે. અને જેમાં આપણને રસ પડશે એમાં નવા નવા વિચારો પણ ભગવાનની કૃપાથી આવવાના જ છે. સંવત 1978માં જ્યારે યોગીજી મહારાજ, જ્યારે શાસ્ત્રીજી મહારાજની સાથે ભાવનગરની અંદર નાનજીભાઈ મિસ્ત્રી હવે ત્યાં પધરામણીએ ગયેલા, એટલે શાસ્ત્રીજી મહારાજ માટે તો નાનજીભાઈ ધોળકાથી સરસ મજાની એ કેસર કેરીઓ લાવેલા. એટલે યોગીજી મહારાજે તો એ બધી કેરીઓ ધોઈને શાસ્ત્રીજી મહારાજને આપી. હવે શાસ્ત્રીજી મહારાજના હાથની અંદર એક ઠાકોરજી હતા. હવે ત્યાં સુધીમાં જ શાસ્ત્રીજી મહારાજે છે ને બીજો હાથ વડે છે ને એમને કેરીઓ ચૂસવા લાગી. અને યોગીજી મહારાજ વર્ષો પછી આ પ્રસંગનો ઉલ્લેખ કરતા કે નોંધ પોથીમાં લખતા કે આરતી થઈને ત્યાં સુધી શાસ્ત્રીજી મહારાજે કેરી ચૂસી ને અમે દર્શન કર્યા. તે અમને અત્યારે એવા જેવા દર્શન ત્યારે કર્યા હતા ને એવા દર્શન ઈદમ અત્યારે અમને દર્શન સાંભળે છે. તો જો આમ યોગીજી મહારાજની ગુરુની એક મનુષ્ય લીલાની પણ એક સ્મૃતિ કરે છે, તો આ કેવો સ્નેહ ગણી શકાય? તો આ સ્નેહ હકીકતમાં એ એક પ્રકારનો દિવ્ય ભાવ, એમના અંતરની અંદર એ ગુરુ પ્રત્યેની એ અજોડ અને અદ્વિતીય એ જે સંબંધ રહ્યો ને ગાઢ સંબંધના દર્શન અહીંયા થતા જોવા મળે છે. તો એમ આપણે આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુ સાથે જોડાણ કરવાનું છે. એ આપણે એમાં મનુષ્ય ભાવ લાવવાનો નથી, દિવ્ય છે. અને એમના એક એક રૂવાડે અનંત કોટી બ્રહ્માંડો એ ઉડતા ફરે છે. આવું કાંઈ કોઈ ગપ્પાની વાતો નથી, આ સાચી વાત છે. આ ગુણાતીતાનંદ સ્વામી પોતાની વાતોની અંદર વચનામૃતની અંદર મહારાજ કહે છે. તો એમની આપણે વાતો એ પરાવાણી છે વચનામૃત જેમ, એવી રીતે આ બધી વાતો રહી સાચી છે. સત્પુરુષ જે પણ બોલે છે એ ભલે અત્યારે આપણને નથી દેખાતું, નિષેધ કે વિધિ નથી દેખાતી, પરંતુ ભવિષ્યની અંદર ઘણો બધો લાભ એમાંથી આપણને પ્રાપ્ત અવશ્ય થાય છે. ની Katha Shravan ની અંદર આપણે ખરેખર ગુરુમાં હેત કરતા શીખવું, એટલે કે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પણ આપણે ગુરુની સ્મૃતિ પણ કરી શકીએ છીએ અને એના દર્શન પણ કરી શકીએ છીએ. સાથે સાથે પણ કોઈ પણ સેન્ટર કે સ્થળની અંદર જ્યારે પણ પ્રગટ સત્પુરુષ, એટલે કે અત્યારે વર્તમાન કાળે એવા સત્પુરુષની આપણને પ્રાપ્તિ થઈ છે મહંત સ્વામી મહારાજ. તો આ મહંત સ્વામી મહારાજે ને આપણે મન, કર્મ, વચને એમની દરેક આપણે સેવા કરી શકીએ અને એવી ભક્તિ ભાવથી જોડાવાનું છે. ગમે ત્યારે પણ આપણા સેન્ટરની અંદર, આપણા મંદિરની અંદર મહંત સ્વામી મહારાજ આવે ત્યારે આપણે એમાં જોડાણ કરતા શીખવું. પ્રત્યક્ષ રીતે પણ જેટલો લાભ લેશું એટલી આપણને સ્મૃતિ થશે. અને આ સ્મૃતિ રહી એ પછી ઘરે જઈને કોઈ કામ ધંધા આપણે કરતા હશું, વ્યવસાય કરતા હશું, નોકરી કરતા હશું, ત્યારે આ સ્મૃતિને વાગોળશું. જેમ આપણા શાસ્ત્રીજી મહારાજે ભગતજી મહારાજના પ્રસંગો વાગોળતા હતા, કહેવામાં એટલો ઉત્સાહ હતો. જેમ યોગીજી મહારાજ શાસ્ત્રીજી મહારાજના પ્રસંગો, પ્રમુખ સ્વામી મહારાજ યોગીજી મહારાજના પ્રસંગો, અને અત્યારે મહંત સ્વામી મહારાજ પણ એ દરેક પ્રવચન આશીર્વચનની અંદર એ પ્રમુખ સ્વામી મહારાજના કોઈક એવા સ્મૃતિદાયક પ્રસંગો હોય, એમની સાથેના જે અનુભવો હોય, તેઓ અવશ્ય તેઓ સ્મૃતિ કરતા વાગોળે છે. અને આશીર્વચનની અંદર આપણને ખબર પણ પડે છે આ શું છે. એક ગુણાતીત પરંપરા જે આપણી છે એ એક ગુરુ ભક્તિને જીવંત આદર્શ સમાન આપણને મળી છે. તો આજે આ કથા ચાતુર્માસ Katha Shravanની અંદર આજના દિવસે આપણે આ એક મુદ્દાને ખરેખર આપણા જીવનની અંદર જો ઉતારવાનો પ્રયત્ન કરીશું તો અવશ્ય આપણા જીવનની અંદર સુખ શાંતિ મહારાજ સ્વામી આપશે. તો આપણે આવી રીતે ગુરુ પૂર્ણિમા પર્વની અંદર એક સંકલ્પ કરીએ કે અમારા જીવનમાં પણ ગુરુમાં એટલું હેત રહે કે પ્રત્યક્ષ કે પછી પરોક્ષ રીતે સ્મૃતિ દ્વારા પણ એવી અમને તાલાવેલી મહારાજ સ્વામી આપે, એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.